બંધ કરો.
જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણે છીએ જીવદયાનો વગડો ગૌશાળામાં ગૌસેવકો. તમે જોઈ રહ્યા છો કે આજે છત્રાલા ગામમાં એક બોર બની રહ્યો છે તળાવમાં. તો ત્યાં એક ગૌમાતા આપણે ત્યાં જે ચોકડી ગો- ગોદેલી હોય છે તેમાં ફસાઈ ગયેલ છે અને એમનું મોઢું એકલું બાકી છે, બરોબર, માથાનો ભાગ. તો આપણે તમે જોઈ રહ્યા છો કે સચિનભાઈ અને અશોકભાઈ અને અક્કલભાઈ અને બે મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અશ્વિનભાઈ આવી ગયા છે. તો આપણા બધા મિત્રો ભેગા મળીને ગૌ માતાને બચાવવા માટે નીકળી પડ્યા છીએ. રાતનો સમય છે, રાતના વાગ્યા છે આઠ. તો મિત્રો, અમારા આવા સેવાના વિડીયો આવતા રહેશે અને કઈ પણ જગ્યાએ જો ગૌ માતા ફસાયેલ જોવા મળે તો ઇમરજન્સી અમારા નંબર પર કોલ કરવો, તો અમે તરત જ જીવો માટે દોડી ઉઠીશું. તો વિડીયો સાથે બન્યા રહેજો. આપણે ત્યાં જઈને જોઈએ છીએ ગૌ માતાને કેટલી તકલીફ છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો જય ગૌ માતા મિત્રો, તમે જોઈ રહ્યા છો કે બધા ગૌ સેવકો આપણા તે જગ્યા ઉપર આવી જ ગયા છીએ. બને રહેજો મારા વિડીયો સાથે. જોઈએ છીએ ગૌ માતા આપણે કઈ જગ્યાએ ફસાયેલ છે. આપણી ઉપર એક ભાઈશ્રીનો કોલ આવ્યો હતો, તો મિત્રો અમે તરત જ ઇમરજન્સી અહીંયા આવી પહોંચ્યા છીએ. તમે જોઈ શકો છો, ઘણા બધા ગૌ સેવકો આપણા આવ્યા છીએ. ગાયનું નામ પડે તો મિત્રો કોણ ના આવે કો.
માહોલ ગરમ છે.
તો મિત્રો, અહીંયા તળાવમાં તો માહોલ ગરમ છે, એટલે હાચવી હાચવીને ચાલવું પડે. તમે જોઈ રહ્યા છો કે આ જે આપણે રિંગ છે, જે બોર બનાવે છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે શંકર ગાય છે અને મિત્રો આ જગ્યા ઉપર ફસાયેલા છે. મિત્રો, આપણે બધા ગૌસેવકોના મદદથી તેમને બહાર કાઢવાના છે. તમે જોઈ શકો છો, અશ્વિનભાઈ છે, અક્કલભાઈ છે, તો વિનુભા છે ને સંજયભાઈ છે, અશોકભાઈ છે, સચિનભાઈ છે ને મેતુભા છે. તો મિત્રો, ને આપણે પણ સાથે છીએ. તો મિત્રો, ભેગા મળી ને આ ગૌમાતાને બહાર કાઢવાના છે. તો મિત્રો, બને રહેજો મારા વિડીયો સાથે. આપણે કઈ આઈડિયા કરીએ છીએ કે તેમને બહાર કાઢવા માટે.
દોડું લઈને આવ્યો ગાડી અમારે અલગ અમારે અલગ જગ્યા ઉપર છે તમને.
રહ્યા છો કે અમારા બધા ગૌસેવક મિત્રો આ ગૌમાતાને કાઢવા માટે બહુ બધી મહેનત કરી રહ્યા છે.
બે નંબર લ્યો.
તમે જોઈ શકો છો કે બધા થઈને અમે આઠ નવ લોકો આવ્યા છીએ ને ગૌમાતાને થોડા થોડા બહાર કાઢી રહ્યા છીએ.
લો લો લો, તમારો કેમ કાંઈક જણો. લો.
તો મિત્રો, અમે આજે બધા જીવો માટે આજે મરી મટીએ છીએ, કેમ કે મિત્રો અમને અમના પ્રત્યે બહુ જ પ્રેમ છે, એટલા માટે અમે રાત દિવસ મહેનત કરીએ છીએ.
ખેંચો ખેંચો ખેંચો, આઈ જાય. ઉપર તો નહીં ભરે જો. થોડો ઢીલો છોડો, ઢીલો છોડો, ઢીલો છોડો, ઢીલો છોડો થોડો.
તમે જોઈ શકો છો કે ખૂબ ખૂબ આભાર આ ભાઈશ્રીઓનો કે મિત્રો ગાયો માટે આજે રાત દિવસ મહેનત કરાવે છે.
ના ના, વાત નહીં હેડી. લેવડો
લડો, જય ગૌ માતા, કાઢો. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ગૌ માતાને બહુ બધી મહેનતથી આપણે બહાર ધીરે ધીરે કાઢી રહ્યા છીએ.
લે લે લે, આઈ લાઈ આઈ. બરોબર બરોબર બરોબર, આસ્તે આસ્તે બરોબર.
પેલો પગ હમણાં હાલ મને, હમણાં હાલ પગ. એક મિનિટ બરો, ખેંચવી નહીં, ડાયરેક્ટ તો પલટે મરાવી. હા,
બરાબર, ઓમાં હવે પગ બે જણા આવો, પગ ચાલો.
યા પણ હોચો કારો નાખે છે.
હવે ઉપર ના નાખતો પેલો ફોન છે.
એ પણ હાવ સાતો માણસ છે.
તને ખબર છે હું કેવો માણસ છું?
વાઘ આયો, વાઘ આયો. આડત છે. અહીંયા અહીંયા.
લે ને ને
હજી ના કહું હમણાં લાઈન બેઠી કરવી પડશે ઉપર.
અલા વલનજી ની અલા સર્વિસ કરાતા.
અકલ હોય થોડું હમણાં તોડીને પેલી કરે. લડો હાડો કલે અકલ હાડો કલે આ બધા હાડો લડો મને લાવો નકર પડશે હમણાં.
આ ગાય તો ભારે હતી. આ લીધી વેસાવી.
એ મુઢે પકડો મુઢે છે.
અલા બેટા
માં આકે બે લાવી
એ હેડો લે.
લડો લે.
બસ
હવે થોડો હાડો બે હાથ નાખો.
જય ગૌ માતા.
એ પેલે ઉભો કે ટુકડું એ મતે. એટલે એમણા તો બત્તી બંધ કરવી એટલે
અલા ઓય પેલો ભોળે જાશો પેલી બાજુ ઉપર પેલી બાજુ ભોરે છે ને જાય નહીં બીજા.
એમણાથી બત્તી ઘડીક બંધ કરો બે મિનિટ ખાલી.
દોડાવો ઘડી દોડાવો એટલે પડશે તો.
તારે તારે મહિના સુધી તું તારા કલર નહીં જાય.
આ તો કાલ કાલ સો- ઓલો હુકાય ને હુકાય
કલર ને પૈસા પાના ગઈ.
હવે લઈ લે બધા લઈ લે જેટલા છે એટલે બધા લઈ લે.
હુકાય ખબર હુકાય કોપરા જાવ થાય.
અલ્યા આ તો વિવાહ શિખર કની હે. મેં તો અહીં
એટલે પેલા ચકલી છે હાલ મને મને છે.
એ આ વિક્રમ રોડો માર ભાઈ.
અકલા તાર કોબડી પડી.
એ સંજીવ બાબા ધો પાડો નહીં દે. આ હજુ વોટર બેગ.
જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો મિત્રો, આપણે છત્રાલા ગામમાં જે એક તળાવ છે ત્યાં એક બોર બનેલો છે, તો ત્યાં ગૌ માતા ચોકડીમાં ફસાયેલ જોવા મળ્યા હતા. તો એક કોલ આવે તો ઇમરજન્સી આપણા ઉપર. તો મિત્રો, અમે બધા ગૌ સેવકો આવી દસ અગિયાર જણા અને ગૌ માતાને સુરક્ષિત આપણા બહાર કાઢી દીધા છે. તો તમે જોઈ શકો છો કે આપણા બધા ગૌ સેવકો છે અને આ સાઈડે બધા ઊભા છે.
બાપુ બાપુ લેજી.
તો મિત્રો, બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે ગૌ માતાનો આજે જીવ બચાવી નાખ્યો ને મિત્રો આજે બચી નાખો, કેમ કે મિત્રો એ તો ચોકડી એવી આવે કે અંદર ગાય જેવી હલે એવી અંદર જાય જ જાય. તો મિત્રો, ખૂબ ખૂબ આભાર ગૌ સેવકોનો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.